અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ, વિષય એકાઉન્ટ્સ, ભાગ બે, ચેપ્ટર નંબર ત્રણ, કંપનીના વાર્ષિક હિસાબો, જેનો આપણે પ્રથમ વિડીયો જોઈશું. તો સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના સમજીએ. તો કે જેવી રીતે આપણે ઇલેવન સ્ટાન્ડર્ડ અને ધોરણ બાર કોમર્સના પહેલા ભાગમાં ઇલેવન સ્ટાન્ડર્ડની વ્યક્તિગત માલિકીના હિસાબોના વાર્ષિક હિસાબ કર્યા, જ્યારે ભાગ ધોરણ બારમાં જે આપણે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો જોયા, એવી રીતે હવે કંપનીના વાર્ષિક હિસાબો. તો એના માટે કંપની ધારા બે હજાર તેરની કલમ નંબર એકસો ને ઓગણત્રીસ સેક્શન એક મુજબ નાણાકીય પત્રકો કંપનીના નાણાકીય દેખાવ અને નાણાકીય સ્થિતિ વિશે સાચી અને વ્યાજબી પરિસ્થિતિનો ખ્યાલ આપે છે. તેમજ કલમ એકસો તેત્રીસ હેઠળ નિર્દિષ્ટ કરેલ છે, એટલે કે દર્શાવેલું છે કે હિસાબી ધોરણનો અમલ કરે છે, તેથી નાણાકીય પત્રકો કંપની ધારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણમાં દર્શાવેલ નમૂના મુજબ જ તૈયાર કરવા જરૂરી છે. એટલે કે આપણને એક ચોક્કસ ફોર્મેટ આપેલું છે, એ ફોર્મેટ પ્રમાણે જ આપણે નાણાકીય પત્રકો તૈયાર કરવા જોઈએ. તો નાણાકીય પત્રકો શેર હોલ્ડર્સ, કરવેરા અધિકારીઓ, વિશ્લેષણકારો, સંચાલકો અને દરેક હિત ધરાવનારાઓ માટે ખૂબ જ અગત્યના છે. તો હવે આપણે જોઈએ નાણાકીય પત્રકોનો અર્થ. તો કે નાણાકીય પત્રકો એટલે હિસાબી સમય પૂરો થતાં હિસાબોની પ્રક્રિયાને અંતે હિસાબી માહિતીને સંક્ષિપ્તમાં રજૂ કરતા પત્રકો, એટલે કે જે કંઈ આપણા હિસાબો હશે એને ટૂંકમાં રજૂ કરતા હોય એવા પત્રકો. તો કંપની ધારા બે હજાર તેરની કલમ બે સેક્શન ચાલીસ સબસે સોરી કલમ બે પેટા પેટા કલમ ચાલીસ મુજબ કંપનીના નાણાકીય પત્રકોમાં નાણાકીય વર્ષના અંતનું પાકું સરવૈયું, નાણાકીય વર્ષ માટેનું નફા નુકસાન ખાતું, જો કોઈ કંપની નફા માટે પ્રવૃત્તિ ન કરતી હોય તો એનું ઉપજ ખર્ચ ખાતું આવશે, અને નાણાકીય વર્ષ માટેનું રોકડ પ્રવાહ પત્રક, ઇક્વિટીમાં ફેરફાર દર્શાવતું પત્રક વગેરે તૈયાર કરવામાં આવે છે. હવે જોઈએ આપણે નાણાકીય વર્ષ, કે નાણાકીય વર્ષ કોને કહેવાય? તો કે કંપની ધારા બે હજાર તેરની કલમ બે પેટા કલમ એકતાલીસ મુજબ કોઈપણ કંપનીના સંદર્ભમાં નાણાકીય વર્ષ એટલે એકત્રીસ માર્ચના રોજ પૂરો થતો સમય. તો કે નાણાકીય વર્ષ એક એપ્રિલથી બીજા કેલેન્ડર વર્ષની એકત્રીસ માર્ચ સુધીનો હોય છે.
નાણાકીય પત્રકો તૈયાર કરવાના હેતુઓ જોઈએ, એટલે કે શા માટે નાણાકીય પત્રકો તૈયાર કરવામાં આવે છે? તો કે કંપનીની નાણાકીય કામગીરી વિશે સાચો અને વ્યાજબી ખ્યાલ મેળવવા. કંપનીએ જે કંઈ નાણાકીય કામગીરી કરી હશે એનો સાચો અને વ્યાજબી ખ્યાલ મળશે. કંપનીની નાણાકીય સ્થિતિ અંગે સાચો અને વ્યાજબી ખ્યાલ મેળવવા. ત્યારબાદ કાયદાકીય જરૂરિયાતનું પાલન કરવા માટે, કંપનીમાં હિત ધરાવનારાઓને કંપનીની નાણાકીય માહિતીની જાણ કરવા માટે. હવે આપણે જોઈએ કે કંપનીના જ્યારે આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરીએ તો એનું ફોર્મેટ કયું હોય છે. આપણે ભાગીદારી પેઢીમાં કે એમાં એક ચોક્કસ, ભલે આપણે પાકું સરવૈયું બનાવતા હતા પણ એમાં કદાચ થોડું ઘણું આમ તેમ ચલાવતા, અહીંયા એક ચોક્કસ ફોર્મેટ પ્રમાણે જ તમારે તૈયાર કરવું પડે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે ઉપર આવશે પાકું સરવૈયું હેડિંગ તરીકે, પછી કંપનીનું નામ અને ત્યારબાદ જે વર્ષનું પાકું સરવૈયું તૈયાર કરતા હોય તે. તો સૌથી પહેલાં આપણે જોઈશું તો સૌથી પહેલાં વિગત, નોંધ નંબર અને તારીખના રોજની રકમ મતલબ. તો સૌથી પહેલો ભાગ હશે ઇક્વિટી અને જવાબદારીઓ. તો ઇક્વિટી અને જવાબદારીઓમાં સૌથી પહેલાં શેર હોલ્ડર્સના ભંડોળ. હવે શેર હોલ્ડર્સના ભંડોળમાં શેર મૂડી, તો શેર મૂડીમાં ઇક્વિટી શેર મૂડી અને પ્રેફરન્સ શેર મૂડી આવશે, બરાબર. ત્યારબાદ આપેલું છે અનામત અને વધારો. તો અનામત અને વધારામાં કઈ બાબતો આવે? તો કે સામાન્ય રીતે અનામત અને વધારામાં નફા નુકસાન પત્રક મુજબનો નફો અથવા તો નુકસાન, એ સિવાય અનામતો તો કે સામાન્ય અનામત હોય, મૂડી અનામત છે, જામીનગીરી પ્રીમિયમ અનામત છે, તો આ બધી અનામતો ત્યાં આવશે. ત્યારબાદ આપેલું છે આપણને બિન ચાલુ જવાબદારીઓ. તો બિન ચાલુ જવાબદારીઓમાં ત્રણ વસ્તુ આવે: લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાની જવાબદારીઓ અને લાંબા ગાળાની જોગવાઈઓ. તો લાંબા ગાળાના ઉછીના નાણાંમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય? તો કે એની અંદર ડિબેન્ચર છે, લાંબા ગાળાની લોન લીધેલી હોય, બોન્ડ અથવા તો જાહેર થાપણ. અન્ય લાંબા ગાળાની જવાબદારીમાં તો કે એમાં ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. લાંબા ગાળાની જોગવાઈ કઈ હોઈ શકે? તો કે કોઈ પણ પ્રકારના જે ફંડ આપેલા હોય આપણે, પ્રોફિડ પ્રોવિડન્ટ ફંડ છે, ગ્રેજ્યુએટી ફંડ છે, પેન્શન ફંડ છે, તો આ બધી વસ્તુ લાંબા ગાળાની જોગવાઈમાં આવશે. ત્યારબાદ ચાલુ જવાબદારીઓ. ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં પહેલું. તો ટૂંકા ગાળાના ઉછીના નાણાં કોને કહેવાય? તો કે ટૂંકા ગાળાના ઉછીના નાણાંની અંદર ટૂંકા ગાળા માટે લોન લીધેલી હોય, બેંક ઓવરડ્રાફ્ટ છે, આવી વસ્તુ આવશે. ત્યારબાદ વેપારી દેવા. વેપારી દેવામાં બે વસ્તુ આવે, લેણદારો અને દેવી હુંડી. ત્યારબાદ અન્ય ચાલુ જવાબદારીઓ. અન્ય ચાલુ જવાબદારી એટલે કે જે ટૂંકા ગાળા માટેની હોય, ચૂકવવાના બાકી ખર્ચા છે, અગાઉથી મળેલી આવક હોય, બાર માસ કરતાં ઓછા સમય દરમિયાન જે કંઈ આપણે લોન લીધેલી હોય, તો આવી બધી વસ્તુનો સમાવેશ એમાં થશે. અને છેલ્લે છે ટૂંકા ગાળાની જોગવાઈઓ. તો ટૂંકા ગાળાની જોગવાઈ કે જેની અંદર કરવેરાની જોગવાઈ અને સૂચિત ડિવિડન્ડ, આટલું લખાઈ જાય એટલે આપણે ટોટલ કરી દેવાનું આવશે, જેનું કુલ ટોટલ, બરાબર.
ત્યારબાદ મિલકતોની વાત કરીએ આપણે, કેમ કે આપણે પાકા સરવૈયામાં જો કે એક ભાગ હતો ઇક્વિટી એટલે કે જવાબદારી બાજુનો, હવે બીજો ભાગ છે મિલકત બાજુનો. તો કે મિલકત બાજુમાં સૌથી પહેલાં બિન ચાલુ મિલકતો. તો બિન ચાલુ મિલકતોમાં કાયમી મિલકતો, કાયમી મિલકતોમાં પાછી બે પડે, દ્રશ્ય અને અદ્રશ્ય. તો દ્રશ્ય મિલકત એટલે જોઈ શકાય એવી જમીન, મકાન, યંત્ર, ફર્નિચર વગેરે. અદ્રશ્ય મિલકત તો કે પાઘડી, પેટન્ટ, કોપીરાઇટ વગેરે. ત્યારબાદ બિન ચાલુ રોકાણો. બિન ચાલુ રોકાણોમાં કઈ વસ્તુ આવી શકે? તો કે મુખ્યત્વે જે લાંબા ગાળા માટે રોકાણ કરેલા હોય, પ્રોવિડન્ટ ફંડના રોકાણ છે, ડિબેન્ચર પરતનિધિના રોકાણ હોય, ગૌણ કંપનીના કોઈ શેર ખરીદેલા હોય જે બાર માસ કરતાં વધુ સમયના હોય. ત્યારબાદ લાંબા ગાળાની લોન અને ધિરાણ. તો કે લાંબા ગાળાની લોન અને ધિરાણમાં ખાસ ડિપોઝિટ શબ્દ યાદ રાખો, બરાબર. કસ્ટમ ડિપોઝિટ છે, ટેલિફોન ડિપોઝિટ, ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટ વગેરે. ત્યારબાદ આપણને આપેલું છે અન્ય બિન ચાલુ મિલકતો. અન્ય બિન ચાલુ મિલકતોમાં જેની અંદર આપણે જોઈએ તો કે અન્ય બિન ચાલુ મિલકતોમાં ડિબેન્ચર વટાવ છે, જાહેરાત ઝુંબેશ ખર્ચ છે, સંશોધન વિકાસ ખર્ચ જે બાર માસ બાદ માંડી વાળવાના હોય તેવા, બરાબર છે. ત્યાર પછી ચાલુ મિલકતોની વાત કરીએ આપણે, તો કે ચાલુ મિલકતોની અંદર સૌથી પહેલાં ચાલુ રોકાણો. ચાલુ રોકાણની અંદર જે ટૂંકા ગાળા માટે રોકાણ કરેલું હોય, અન્ય કંપનીમાં શેર ડિબેન્ચર ખરીદ્યા, કોઈ સરકારી જામીનગીરી, મ્યુચ્યુઅલ ફંડના, જેમાં તમને કૌંસમાં સ્પષ્ટતા કરેલી જ હોય કે જે બાર માસ કરતાં ઓછા સમય માટે છે. ત્યારબાદ માલ સામગ્રી. માલ સામગ્રીમાં જે માલનો સ્ટોક હશે, કાચા માલનો સ્ટોક હોય, તૈયાર માલનો સ્ટોક હોય, આખર સ્ટોક છે વગેરે. ત્યારબાદ આપેલું છે વેપારી લેણા. વેપારી લેણામાં દેવાદાર અને લેણી હુંડીનો સમાવેશ થાય. રોકડ અને રોકડ સમકક્ષ એટલે કે રોકડ સિલક, બેંક સિલક વગેરે. ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, તો કે એની અંદર બાર માસથી ઓછા સમય માટે આપેલ લોન, વેપારીને આપેલ એડવાન્સ જે વગેરેનો સમાવેશ થાય. અને છેલ્લે અન્ય ચાલુ મિલકત એટલે જે કંઈ બાકીની મિલકત વધી, ચૂક અગાઉથી ચૂકવેલ ખર્ચ હોય, મળવાની બાકી આવક છે, અથવા તો બાર માસ કરતાં ઓછા સમયમાં જે માંડી વાળવાના ખર્ચ હોય, તો આવી બધી વસ્તુનો સમાવેશ અન્ય ચાલુ મિલકત તરીકે આપણે કરી શકીએ છીએ. તો આ બધી બાબતોનું પણ ખાસ યાદ રાખવાનું છે કે કંપનીના વાર્ષિક હિસાબ છે ફોર્મેટ ફરજિયાત આ પ્રમાણે જ લખાવવું પડે, આમાં કોઈ જ ફેરફાર ચાલશે નહીં, બરાબર. તો હવે પછી આપણે આના દાખલા જોઈશું એટલે આપણને વધારે ખ્યાલ આવશે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Store માં અગિયાર બાર Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.